કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર આપણે ગુજરાતી આધારિત પેરેગ્રાફ પૂછવામાં આવે છે, તેમાં ઘણી વખત ક્રિયાપદના પ્રશ્નો પણ હોય છે. તો ચાલો આપણે ક્રિયાપદ સમજી લઈએ. સૌથી પહેલાં ક્રિયાપદ સમજવા માટે આપણે વાક્ય જોઈએ. પહેલું વાક્ય છે અહીંયા આપ્યું છે, બાળકો ક્રિકેટ રમે છે, ભીમ લાડુ ખાધા, ભીમે લાડુ ખાધા. આવા બે વાક્યો અહીં આપેલા છે. બંને વાક્યોની અંદર રમે છે અને ખાધા એ બે શબ્દો એવા આપ્યા છે કે જેમાં ક્રિયા થતી હોય, ક્રિયા થતી હોય એવા બે શબ્દો એમની અંદર આપ્યા છે. તો એ ક્રિયા થતા કરીએ ત્યારે જ એ વાક્ય આપણને સંપૂર્ણ પૂરું થતું હોય એવું લાગે છે. ત્યારે એ ક્રિયા બતાવતા શબ્દને આપણે ક્રિયાપદ કહેવામાં આવે છે. હવે જોઈએ, બાળકો ક્રિકેટ, ભીમે લાડુ એટલું મૂકીએ તો એ અધૂરું વાક્ય બને છે. એના બદલે આપણે ક્રિકેટ રમે છે, ભીમે લાડુ ખાધા, જ્યારે આ ક્રિયાપદો આપણે મૂકીએ છીએ તે વાક્ય સંપૂર્ણ અને અર્થપૂર્ણ વાક્ય બનતું આપણને જોવા મળે છે. એટલે ભાષાની અંદર ક્રિયાપદ પણ ખૂબ મહત્વનું જોવા મળે છે. હવે થોડાક ઉદાહરણો આપણે ક્રિયાપદના જોઈ લઈએ. માધવ શાળામાં જતો હતો, તો જતો હતો એ પાછળ આવ્યું છે, એ ક્રિયાપદ છે. એક હતો રાજા, તો આની અંદર ક્રિયાપદ વચ્ચે છે, હતો, હયાતીની ક્રિયા એટલે કે હતો એ ક્રિયાપદ બતાવે છે. આમ ક્રિયાપદ એ કોઈ પણ વસ્તુની ક્રિયા બતાવતો એ શબ્દ હોય છે. મમ્મીએ લાડુ બનાવ્યા, પપ્પા દોડવા જાય છે, તો અહીં દોડવાની ક્રિયા છે. આમ અલગ અલગ પ્રકારની શબ્દની અંદર અલગ અલગ ક્રિયા રૂપે આપણે વાક્ય બનાવતા હોઈએ છીએ. તો હવે જ્યારે પણ તમે કોઈ વાક્ય વાંચશો તો તમને ક્રિયાપદ શું છે એ તમને ખબર પડી જશે. હવે કાળ અને તેમના પ્રકારો વિશે આપણે જોવાનું છે, તો ચાલો જોઈએ. સૌથી પહેલાં અહીં વાક્યો આપણે જોઈ લઈએ. સમીર વ્યાકરણ શીખે છે, સમીર વ્યાકરણ શીખ્યો, સમીર વ્યાકરણ શીખશે. અહીં સમીરના જ ત્રણ વાક્યો આપ્યા છે, પણ ત્રણેયનો ભાવાર્થ આપણને અલગ જોવા મળે છે. પહેલાની અંદર શીખે છે, શીખવાની ક્રિયા શરૂ છે. બીજા વાક્યની અંદર શીખ્યો, શીખવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે. અને ત્રીજાની અંદર શીખશે, તો કે હજી એ શીખવાનું બાકી છે. આમ ત્રણેય વાક્યો કંઈક અર્થ અલગ હોય એવું આપણને જોવા મળે છે. ત્યારે આપણને ખ્યાલ આવે છે કે શીખી રહ્યો છે, ક્રિયા અત્યારે બને છે, તો વર્તમાન કાળ હોય. શીખ્યો, શીખવાની ક્રિયા પૂરી થઈ ગઈ એટલે ભૂતકાળ થઈ ગયો. અને શીખશે હજી બાકી છે એટલે એ ભવિષ્યકાળ થયો કહેવાય. આમ મૂળ ત્રણ કાળ છે એ આપણે ખાસ જોશું, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. તો ચાલો ત્રણેય કાળ વિશે આપણે સમજ મેળવી લઈએ. સૌથી પહેલાં જોઈએ વર્તમાન કાળ, કે ક્રિયા શરૂ હોય ત્યારે આપણે વર્તમાન કાળ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. વાક્યો જોઈએ. સમીર વ્યાકરણ શીખે છે, ગાય ઘાસ ખાય છે, હું અભ્યાસ કરું છું. આ ત્રણેય વાક્યો એવા છે કે જેમની અંદર આપણને ક્રિયા શરૂ હોય એવું બતાય છે, કે જેને આપણે વર્તમાન કાળ તરીકે ઓળખીએ છીએ. હવે હું સવારે જલ્દીથી ઉઠું છું, ઘણી બધી હંમેશને માટે ક્રિયા બનતી હોય એ પણ વર્તમાન કાળમાં આવે. જાન્યુઆરી મહિનાની અંદર સંક્રાંતિ આવે છે, એ પણ કાયમ સ્વરૂપી છે કે જાન્યુઆરી મહિનામાં આવે જ છે, એ પણ આપણે વર્તમાન કાળની અંદર આપણે બતાવી શકીએ છીએ. ત્યાર પછી સૂર્ય પૂર્વમાં ઉગે છે, સાતત્યપૂર્ણ ક્રિયા છે, નિયમિત થાય છે, એટલે એ પણ વર્તમાન કાળની અંદર આવે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, એ ત્રિકાળદર્શી ક્રિયા છે, સનાતન સત્ય છે, એ પણ વર્તમાન કાળની અંદર આ આવે છે. એટલે આવા વાક્યો જ્યારે આવે તો પણ આપણે વર્તમાન કાળમાં તેમને બતાવવાના છે. હવે આપણે જોઈએ ભૂતકાળ. ભૂતકાળ એટલે જે ઘટના બની ગઈ છે એને ભૂતકાળ કહેવામાં આવે છે. સમીર વ્યાકરણ શીખ્યો, ગાયે ઘાસ ખાધું, મેં અભ્યાસ કર્યો. અત્યારે કરી રહ્યો નથી, કર્યો એટલે કે ભૂતકાળની અંદર મેં કર્યો છે. એટલે આ બધા જ વાક્યો ભૂતકાળના વાક્યો છે. એટલે ખાસ યાદ રાખજો, ક્રિયા બની ચૂકી હોય ત્યારે, એ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય ત્યારે આપણે એને ભૂતકાળ તરીકે ઓળખીએ છીએ. આગળ જતાં તમે ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, આવા સાદો ભૂતકાળ જેવા પણ વાક્યો શીખશો, પરંતુ અત્યારે આપણે માત્ર ભૂતકાળ વિશે જ શીખવાનું છે. હવે કોઈ પણ ક્રિયા બની ચૂકી, બનવાની બાકી છે, તો નવો કાળ એટલે કે ભવિષ્યકાળ, કે હજી ક્રિયા બની નથી પણ ભવિષ્યની અંદર એ બનશે ત્યારે ભવિષ્યકાળ વપરાય છે. જોઈએ, સમીર વ્યાકરણ શીખશે, ગાય ઘાસ ખાશે, હું અભ્યાસ કરીશ, હજી કર્યો નથી પણ કરીશ, ત્યારે કરવાની ક્રિયા હજી બાકી છે ત્યારે ભવિષ્યકાળ તરીકે આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. આમ ત્રણ કાળો ખાસ આપણે યાદ રાખીશું અને તેમના વાક્યો પણ અહીં આપણે મૂક્યા છે તે આપણે જોઈ લઈએ. જો વર્તમાન કાળમાં કેવું વાક્ય બનશે? સમીર વ્યાકરણ શીખે છે, સમીર વ્યાકરણ શીખ્યો, સમીર વ્યાકરણ શીખશે. જોયું? ગાય ઘાસ ખાય છે, અત્યારે ખાય છે એટલે વર્તમાન કાળ. ગાયે ઘાસ ખાધું, ખાવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે એટલે ભૂતકાળ. અને ગાય ઘાસ ખાશે, હજી ખાવાનું બાકી છે એટલે ભવિષ્યકાળ. હું અભ્યાસ કરું છું, વર્તમાનકાળ. મેં અભ્યાસ કર્યો, ભૂતકાળ. હું અભ્યાસ કરીશ, કરવાનો બાકી છે અભ્યાસ, એટલા માટે ભવિષ્યકાળ. આ રીતે આપણે કોઈ પણ કાળને સરળતાથી શીખી શકીએ છીએ. એ વ્યવસ્થિત રીતે એને આપણે વાક્યને જોશું તો આપણને સરળતાથી સમજાઈ જશે. વર્તમાન કાળની અંદર મોટાભાગનું શું આવશે? છે, છું, છીએ જેવા શબ્દ આવે છે, એ હંમેશા મોટાભાગના વર્તમાન કાળ સૂચવતા હોય છે. જ્યારે વાક્યને અંતે યો, ઈ, યુ, યા, તે, તું, તા જેવા શબ્દો આવતા હોય તો એ ભૂતકાળ હોય છે. ખાધું, ખાધું ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય, કરતા હતા, અમે ક્રિકેટ રમતા હતા, તો તા આવ્યો વહે, તો એ મોટાભાગના એ ભૂતકાળ બતાવતા શબ્દો હોય છે. કરીશ, શું કરશું, શે કરશે, હવે એટલે શ, શું, શે જેવા વાક્યને અંતે શબ્દ આવતો હોય તો એ ભવિષ્યકાળ બતાવતા હોય છે. તો હવે તમે તો માત્ર વાક્ય જોશો તો તમે સરળતાથી કહી શકશો કે આ વાક્ય કયા કાળનું છે. હું ચોથું ધોરણ ભણતો હતો, તો કયું કાળ થયો?
બરાબર છે? હું છઠ્ઠું ધોરણ ભણીશ, કયો કાળ થયો? તરત તમે સમજી જશો. અને હું પાંચમું ધોરણ ભણું છું, અત્યારે ભણવાનું શરૂ છે પાંચમું મારું, એટલે એ કાળ આપણો વર્તમાન કાળ થયો. હું ચોથું ધોરણ ભણતો હતો, ભૂતકાળ છે આપણો. અને હું છઠ્ઠું ધોરણ ભણીશ એ આપણો ભવિષ્ય છે. તો આ રીતે હવે તમે કાળ સરળતાથી સમજી જશો.